એ સભાવાળું, ખૂબ મજા. મારો ભગવાન મજા કહેશે વેળાએ હું મોરાલી મેલડી મજા બોલું છું લ્યા. કે મારો વેળાએ મારો ભગવાન લઈને આવી છું. બરોબર લ્યા. સંધ્યા વેળાએ બોલતી છું લ્યા. થમતા સૂર્ય નારાયણના ભગવાનની સાક્ષી બોલતી છું લ્યા. કે કદાચ સૂર્ય નારાયણ પેલી ઉગવા વાળી માતા છું, હું ઉગતાની મેલડી છું ભાઈ.
રાધનપુરમાં આવ્યો.
શું કહું છું?
આવ્યો ને પાછો.
આટલે નાકો લઈને આયા છો અને પૂરું કરીને ના લો તો વેળાએ હું ગુભારાની માતા નહીં બોલી લ્યા. પણ ભોલા ઘરમાં જ છે તારે, અને તારા ઘરમાં જ તું ને તારું ઓગણું તારી ગોળી છોડીને મારે શું બહાર જવું નહીં. તો ફરતો ફરતો તારા આટલે આવવું પડ્યું. કદાચ જગતમાં હું દેવ છું ભાઈ. બરોબર લાકડાની ધોબલી ઊભી કરી હોય ને ઘર હોય તો મોંજે હું કુભારાની માતા બોલે. શું કહું છું? હાલના ટાઈમ કોઈ રાખતું નહીં, પણ તાર ઘરે છે. આવું હું માતા કહું છું કે વેળા કદાચ હું મેડી બોલતી હશું તો ડખો ને વખો બે લઈને આવ્યો. હા, ડખો ને વખો બે લઈને આવ્યો. ઘરનું ચો મેલ્યું? વેશી મારી પેલી માતાએ વેશી મારી. હલવાયેલું નહીં, ગણ્યા છે એમ કે. જૂઠું મત બોલ્યા, મારું નામ ડેરું છે. કંડિયન મેલ સાઈડમાં તારી વાત કરી.
એમને ફાઈની આલીને આયા છે સરપંચ વેચીને આયા ડોહા 40,000માં 40 વીઘા અને આયણી વાળાના માતાજી છે.
એની હગી પુણ્ય જ આલ્યું છે.
હા.
હગી પુણ્ય આલ્યું છે લ્યા.
આલ્યું એમની ફાઈને બરાબર છે.
એ ડોહાની પુણ્ય આલ્યું છે. બાચીને તો એને રૂપિયા ગણ્યા છે.
15 વીઘા એ આલ્યો છે એની બુનને 40 વીઘા રબારીને આલ્યો અયણી વાળા.
પછી કોક તમે આવશે ના આવશે પણ હું દેવ છું. કોકના દસ્તાવેજમાં નોમ ઘાલે કે મારી તું જમી લઈ આલત મુન લાવા લાવ ને આવરી નહીં લ્યા. ગમે કરો મને માતાને ખબર પડી આવવાની રહેતી નહીં. એટલે ઠાકોર જગતમાં ફરો, દુનિયામાં ફરો, પણ હું ગુભારાનો દેવ છું. જેમ ગળી ગળીને માટલા ભરો ને જેમ પાણી પીવો ને એમ હું ગળી ગળી પીવા વાળી માતા છું લ્યા. શેતર મેલાન 35 વર્ષ અને ચેલું મેલાન 10 વર્ષ. તમને ઓફરનું ને 35 વર ઉપર શું અને ચેલે ઘરથાર પથ્થર મેલ્યા ને એને 10 વર્ષ. તમે ઘરથાર ચો જી તારી
જન્મ જ માતાજી ફોર્ણમ
ભાઈ પણ હું શેર વાની માતા બોલતી છું, આજથી તાર મજા થાય તો બે અગરબત્તી કરી જજે. મારા જેવી મેલડી ગોતજે, ગોગો ગોતજે, સતી ગોતજે, શિકોતર માતા ગોતજે. આ ચાર છે તારા, અને આ ચાર ને નમી પડ, આ ચાર ને નમ. કેમ કે સમય હતો તાર બાવડમ બળ હતું, તાર ખાધું પીધું મજા કરી છે. હવે કોઈ ના રહ્યું, તાર માતા યાદ આવી. બરાબર છે ને ભાઈ? દુનિયામાં દેવ છું, વિશ્વામિલ લે, તારું હકનું હશે તો આવશે,
વિશ્વામિત્ર.
હકનું હશે તો 1000% આવશે. ને પૂરું કરીને ના લો તો વેળા હું દેવ નહીં બોલ્યો.
70,000 રૂપિયા મેં ભાઈને આલ્યા છે, પાછા વળી
મન પૂછીને આલ્યો તો હું વસમાં જમીન છું, મન પૂછ્યું નહીં ત્યાં.
માતાજી મેં જમીન કે આલ્યા, જમીન પેલા છે એના પેલો બે
આ દુનિયા છે ને મારે કાગળી અને મારે લેવા જેવા નહીં. હું તો ઓયથી માતા છું ના વાળી, ઓયથી ઉપડું ને ઓય નો ઓય શ્રાવણ ને ભાદરવો વહેતો તો હું નેકળું, બાકી હતા કાગળી હારું ચોય નેજી નહીં, ભંગાર ને કાગળી હારું ચોય પાછળ નહીં પડી. અને હાલો તાર દેવને પૂછીને હાલતા નહીં, તાર હાલવાય તાર કે હવે માતા તું લઈ આલ. માતા લાવે ઠીક, ન લાવે તણ કે કહો મોરાલની માતા જ્યાં ભુવન બાધા લીધી ને 4 રવિવાર 4 મહિના ભર્યા પણ મારું કોમ ન શું, પણ ન થાય લે. આવાય કેવા વાળા લોકો છે પછી, એટલે એના કાકા બાધા ના હાલવી હારી. પણ રૂપિયા છે તારા હકના નહીં, પણ વસમો બચેટીયો છો તો રૂપિયા તારા નહીં. હા, એટલે આવો ધર્મના ધોળ ગવા ન જવાય. તો તું વચેટીયો છે, કમિશન ખાવું તું. હા, શું બોલ? મારું નામ દેવ છે.
એક રૂપિયો નહીં ખાધો.
તો શું શોખ આવ્યો એને હાલવાના વ્યાજે?
આમાં મારા છોકરાએ મજૂરી કરી, વ્યાજે પૈસા ભર્યા છે.
પણ વ્યાજને શોખ શું આવ્યો હવે હાલવાનો?
અમને ઘણી મને અડક્યો હતો કે તું જમીન છે લાય, મારા પૈસા મિલે થાય. આજે ના આલે કોઈ નહીં, પણ તું હાલ.
ભાઈ આવા ટકા કરાય નહીં, આવા વખામ પડાય નહીં. શેઠા એટલા ભલા ધર્મ કરવો તો ના બોલે, એમાં ધર્મ કરો.
એમાં
બોલો આગળ.
ચલો અરવિંદભાઈ.
બોલ ભાઈ,
મારે બહેરન સતી માતાજી ફેર વહેલી છે
એક દોરો લઈ જાઓ ને બોધો
માતાજી ભજે પેલા રવિવારમાં આવ્યો હતો, પણ જોવાની મજા નથી એટલે ફેર આવ્યો હું.
તો મટી જાય, તો વિશ્વ રાખો મટી જાય. ફરક પડે તાર મને પૂછો.
અને આ આપને કહેવા માફી માગું છું કે વરદાપરની દેવ પૂરું ધૂણું છું.
ઓટી અહીંયા જ છે તારે.
ડોહા આવી વચ્ચે આવી પૂરું ધૂણીમાં 100 વર્ષ છે, 150 વર્ષ છે, હું ધૂણું છું ભાઈ.
જગ્યા કુંભારાની છે,
હાથે પલાળ્યા છે, જી હા,
બળમો લીધી છે, કળમો નથી લીધી.
જીમાં એ તો ડોહોને ખબર.
પણ ભૂમિ કે ડોહા ભૂમિની અમે કેથી પૂછ્યા હતા.
ભૂમિને પુરાવા શીખે છે અને પુરાવા પડ્યા છે મારી માતાના. પણ ના મજા થઈ જાય આજથી તારે, અને વિશ્વાસ રાખજે. એમાંથી ત્રણ ડેરા બેહાડે છે, ત્રણ બાકી છે.
અમારે સિકોતર છે, અગન છે અને આવા કેવર છે.
હા,
આ ભૂમાની માતા છે અમારી કુદરત કાલકા
ત્રણ બેહાડે છે, ત્રણ બાકી છે.
એ કોણ વખો આવે છે?
અને મજા ના બનાવ દુનિયામાં માતા નહીં બોલી લે. બોલ ભાઈ.
ચલો અરવિંદભાઈ. જયંતિભાઈ રામપુરા, જયંતિભાઈ ગામ રામપુરા,
છોકરો છો મોટો,
રાધનપુર વાળા.
પરણવું છે ને તો સોડી તમારે ગોતવી, આશીર્વાદ જોતા તેને આવવું પડે. બારોબાર કરવું તમારે જઈને ચોક ભાઈ બે ભાઈ ગોતવા પડે, અને આશીર્વાદ જોતા તો એને ખુદને આવવું પડે. કારણ કે પારકા હાથે કોઈના હું આશીર્વાદ મિલતી નહીં, એવી મુનવરી નહીં. ઓનું બાચ્યું જ કરાઈ ગયું, પણ ઓનું થઈ ગયું છે. નેનો છે પણ હું જાણું છું શું છે, તને ખબર છે, બોડ્યું મત રાખ ભાઈ. જ્યાં વેળાએ હું શેર ભવાની માતા બોલતી છું, વેળાએ હું ઝાપડી બોલતી છું. ભાઈ બોલો તો પછી હું ખારા ઝેર જેવી બોલું, પણ સાચું બોલે. વૈશાખ મહિનો આવે થઈ જાય તો માતા કે તાર કરવું, પણ ઠેકાણું પાડી ના લો દુનિયામાં માતા નહીં બોલી. પણ લાઈન વૈશાખ મહિના પહેલા પગે લગાડી જજે, એટલે જ પહેલું બોલી હું કે હું લાવે તો દૂધમાં દૂધ ને કાળું કાળું હું છે ખબર પડે.
રાજધાન જાણવું પડે.
વાપરતો નહીં, તમારે બેન કીધું એ અને એના હારું મોગવા એટલે હું માતા બોલી કે એનું હું લાય તને ખબર પડે.
સાજન મળે નહીં સાજન આવ્યા.
ખારી એટલે બોલીશું, ઓમ નહીં બોલી. વાપરતો નહીં, તમને મોણા ગણતો નહીં, તમારું કીધું માનતો નહીં. એટલે મેં માતાએ જોરદાર પોઈન્ટ મારીને બોલી કે હું લાવતો હું એને હગું કરાવું. ઓમનોમ બોલતી કારણ વગર કોઈ ઠપકો નહીં આલ્યો મેં. એટલે બોલી નવરી નહીં, એને આવવાની તાવડ ટેવડ નહીં, મારે તો નવરું છે, હું અમદાવાદ સુધી એકલો બીતું.
અરે વાહ,
પણ બે અગરબત્તી કરે દાદે અને ઠેકાણે આવે, ઠેકાણે આવશે પણ અડીને પછી ઠેકાણે આવશે, કારણ કે એવી રફતારમાં એ રહ્યો અડી રહ્યો છે અને ભોંય પડવાની તૈયારીમાં છે.
જય જન.
ડખો આવે છે માથે. હા, પણ ડખા એવા કરજે બોલી રે. પણ આજથી એકવાર તો તું નેકળી બારે રૂપિયા ભરીને નીકળ્યા, રૂપિયા ભરીને નીકળ્યા, એના જ ડખાથી. બરોબર છે?
જે હોય એના ડખા હારું કરીને રૂપિયા ભરીને તમે નીકળ્યા, બીજો ડખો તૈયાર થયો છે તો એ સમજવા સુધરવા તૈયાર છે.
9442 આ ગાડી ઊભી 9442, મતલબ ગામમાં એટલે હટાવવાની હોય હતી.
પણ જો મજા થઈ જાય આ સધી મેલડી પર વિશ્વાસ મેલને મટે છે અને કોઈ આફત ના આવે
ઓલી બાજુ જઈને કહો.
બહાર ના તમે
એ માતા નરજ કરીને પાઠેના પાડિયાલો જગતમાં દેવ નહીં બોલ્યો.
કઈ ગાડી ઈકો હે કે શિફ્ટ જેવી છે? ગમે એની હટાવવાની, ખાલી રિંગ કાઢવાની, બીજું કોઈ નહીં.
7 વાગે સવારમાં લખાય.
હા, ગામમાં રિંગ ઊભી એટલે રિંગ કાઢવાની. આખો દાડો 1 વાગે લાવી ખોટી દઉં હું.
ઘરમાં દારૂની એન્ટ્રી થાય એટલે બધું બંધ થઈ જાય.
મારે પૂછવા
દારૂ બંધ થઈ એટલે ખોડિયાલ અહીંયાથી રવાના. રેડી? આ રહ્યો તારે ખોડિયાલની ઓટી, બીજી કોઈ ઓટી નહીં. કારણ કે ચોખ્ખું કહેવા વાળી માતા છે.
બેજો ભાઈ,
જે પેલા સતી મેલડીની અગરબત્તી ચાલુ કર્યા દારૂ બંધ થાય. કોણ નોકરી મળી જાય ને 33 દિવસ લખવટ લખી નોકરી, બધી રીતે સારું મળશે. જા
ચાલો રાધનપુર વાળા આવી જાઓ.
હું થયું?
એ તો ગાડી
ચોપડી
શું કરવા?
ચોપડી છે ગાડી 9442 વચમાં પડી. બીજાને કાઢવી છે કોઈને નડે છે?
બીજા ગાડી છે.
રિંગ કાઢવી છે. 9442 ભાઈ કઈ છે? શિફ્ટ છે કે બીજું કોઈ છે? શિફ્ટ જેવી છે 9442 ભાઈ. 9442 ગાડી નંબર કોઈનું અટકી ગયું ભાઈ. એ આ બાજુ જો 9442 ભાઈ કોની ગાડી નંબર? બોલ ભાઈ. રાધનપુર. શું વખત? હું પહેલા બોલી હતી બોલ કે હું ડખામાં ઉતરતી નહીં. બોલ કે સભાવાળું શું હતું સોડી બાબતમાં? આર્મી વાળા ભાઈ હું બેઠી રહીને કીધું તું તમને ગાર્યો ડખો છે, તમે બારોબાર પેલી ભાગી ગયું હોય છે.
અરે વાહ.
પેલા કનુભાઈ ઘેર ને શિવા ભગવાન ઘેર ને એમ કરીને ખાવા.
હજુ એનો પત્તો નહીં,
તમારે લખાવો તો હું તો લખું ને.
છોકરાની જ રહેશે.
ઘણો ફરક છે. પાંચ રવિવાર ફરક પડે એટલે નંબર આપણો નંબર આવે છે.
કેટલા રવિવાર?
પાંચ.
આજે
પેલો મારે.
માતાનો વિશ્વાસ ઉતરે પાર પડશે. બાકી તમે જે દાડે લઈને આવે દાડે હું માતા બોલી હતી કે ઓને કોઈ કરેલું નહીં, ખવડાયેલું નહીં, કશું છે નહીં, આ રેશેની જાતી રહે, તને બીજા રવિવાર નહીં. જો વિશ્વાસ રાખો મા ઉપર. હું અહીંથી જઈશ તો આ ઓને કગરો, ઓને કગરો મળી તારા ઉપર છે બધું. બોલો ભાઈ આગળ.
જીવાભાઈ શિવાભાઈ કોટડા. જીવાભાઈ શિવાભાઈ કોટડા. કનુજી ભાટસાણ. કનુજી ભાટસાણ. બાપા નહીં છું.
બોલો ભાઈ. અરે પેલે બૈરા બેઠા એ બાજુ
આ બુના.
ના, એ બૈરા લાવે, એમને મોડું થાય.
બોલો બોલો, અમીરગઢ વાળા.
અમે એટલે છૂટું સારા.
બોલો. કનુજી.
બોલ બોલ.
હે, ઉભા રહો.
બોલ, કેટલા વર્ષથી બીમાર છે?
જીવાભાઈ શિવાભાઈ.
આગો ચો કરેલું હતું? એકે વાર કર્યું જ નહીં. શેમાં નોકરી હતી?
ઓહો.
મામલતદાર ઓફિસમાં નોકરી હતી. અત્યારે મગજ કોમ નહીં કરતું. નોકરી ગયા પછી એમની પ્રોબ્લેમ બની. નોકરી ગયા પછી તકલીફ થઈ. બરાબર. સારું મારી તારા મોઢે જ હોભળવું છે. હું બોલું તું બોલે, હું કહું એના કરતા તાર મોઢે તું બોલે તો હું ઓળખું તાર.
આર્યા બેઠા ગયો.
અને તું માતા હોય
પેન હાલે રે, નંબર ખાલી.
અને ડખામ છે તો મને ખબર છે, તું સુખમાં નહીં દુઃખમાં નહીં, પણ ડખામ છે તો મારે તારા મોઢે તો હોભળવું છે. તું ચોય નહીં છે, ચેમ આવી છે, કોણે કર્યું છે? હાય મળી એ તો કદાચ અખત હોય તો ઝાપડી હોય અને આ ડખામ તો માતા હેડી હોય તો ઘડી બે ઘડી રોમનું નોમ લઈને ભગવાનનું નોમ લઈને કદાચ આ ઝહુર મળવા ના આવે તારું નોમ ઝાપડી નહીં. આય મારી તારી મારી ઓળખાણ છે. અને કદાચ તાલુકા મામલતદાર ઓફિસમાંથી એક ડખામાં તું પડીને એ ડખામાંથી એટલે આવી ગયો. પણ એવી તો માતા હોય, હા હું ઝાપડી બોલતી હોય, ખમકીને ધૂણવાય ભાઈ. કોના ચક્કરમાં ચોથી તું હેડી છે એટલું કઈ કે એટલે હું મુખન પૂરું થઈ જાય. નથી આ ગધણી ઘરની નથી છોડીને હગું કર્યું, પછી આ ડખામ તું હેડી છે, મારે માતાને તારા મોઢે વાપરવું છે. શું ખવડાવ્યું આને? પેટમાં ચી રીતે ઉતરી તું ખવડાવ્યું હું તને? શું નામ છે છોકરાનું? બોલી જા, શું નામ છે છોકરાનું? આ પોણી પાવા વાળો ચિયો છે? વગાડ ટોલી પોણી પાવા વાળો નો માલ છે આ તો. શું નામ કીધું? સતીશ ગોમણ. એ સભાવાળું, આ છોડીને ખબર છે કે નથી ખબર? તું બોલીએ. કોણ જાણતા થયું છે કે અજાણતામાં થયું છે? ભાઈ તું અખત હોય, હા તું કદાચ વાલ્મીકીની માતા હોય, કદાચ ભંગીની માતા હોય, બોલ.
નોકરી કરતી હતી મામલતદાર ઓફિસની અંદર, કાગળની રાઇટિંગ હતી, રાઇટર હતી. રમવા ઉતર ગોળી તું રખત હોય તું આકોટો કરીને ન ઉતરે તારું નામ દાપડી. આન મારી જહુના હોમી બેઠી હોય અને તારી ઓળખાણ આલી હોય તો તો જેમી જેમી હેડે તો તને દાપડી કોણ કે? એ આવજે આવજે મારી દાપડી આવો. અરે ગોડી મામલતદારની ઓફિસ થી મળી છે, તું મારી અઢી શબ્દનું ડેરું આવને. આય મારી આકોડો કરીને ઉતરે ખબર પડે તું માતા જેવી છે. આમ મોટી મુઠ્ઠીએ તું ધેમી ધેમી હોય નહીં અને તારી મારી ઓળખાણ હોય.
મને સાહેબે મને ઉતારી અને હું ઉતરી. એમ એમ કરીને મને ઉતારી, એમ કરીને કે ઉતર ભાઈ ઉતર, જો તારું કોમથી થતું નથી, મારું આ દુઃખ થતું હતું. મને એમ કરી એમ મમલદારે ઉતારી, એમ કરીને ઉતારી મને, એટલું મારી ભૂલ થઈ હતી.
વિચાર કરો, 12,000ની અંદર આ છોકરી ભણેલી ગણેલી છે, મામલતદાર ઓફિસની અંદર જોબ હતી, 12,000 સેલેરીથી રાઇટર છે. ઉતારા સ્ટેમ્પ કાઢે ને, સ્ટેમ્પ કાઢતી રાઇટર છે, 18 કોમ ચલાવતી, ઉતારા ઉતારા બધા સ્ટેમ્પ કાઢવાનો 18 કોમનું ગુણ પાય હતું. અને એને એ છોકરાએ એને પોણીમાં મંત્રીની વસ્તુ તો પેલા બોલી આવું જોઈએ, કોઈ દાડું નોમ આલ્યું? કેટલા વર્ષથી લઈને દોડો છો? બરાબર. જ્યાં ગોડીમાંથી ડાઈ કરું પાછી અને આજ આપણી વળે અને હોમે જેને કર્યું છે 100 મહિનાનો ખાટલો ઢળો, હાથમાં મહિને ઉભો ન કરો તો મારું નોમ જવું નહીં. નહીં.
એ પ્રભુ પ્રભુ પ્રભુ, ખૂબ મજા. મારો ભગવાન મજા કહેશે, હું જહું મજા કુશું લે ભાઈ. ના કોશીના વખો મટી જાય અને ગોડામાંથી પાછી ડાય કરું અને આર્ય આપણી પાછી વળતી કરું. પેલો 100 મહિના ખાટલો થયો, સાતમા મહિને ઉભો કરીને યમરાજના ઘરે ના મેલું તો મારું નામ માતાને તો તમે કુંભારાનો ડેરું ના એ બોલ્યો લ્યા. ભાઈ, મારી જહુભાઈ ન્યાય ચોખ્ખો છે લ્યા. હું કોંગરુ મલકની માતા છું. આ હું બોલીને એવું પૈસા બોલી એવું નહીં. હું કીધું કે આ સોડી ભાઈ તું દુઃખ હોય એ દુઃખ દેવા વાળી માતા તારા મોઢે બોલતું. એટલે એણે એના નોમ આલ્યું, એ છોકરાનું નોમ આલ્યું, એ સાહેબનું નોમ આલ્યું, એ મામલતદાર ઓફિસનું નોમ આલ્યું, એ વસ્તુ આ મુંડના પેટમાં ઉતારી. દુનિયામાં બે રીતના ડેરા છે, બે રીતના મોણો છે. એક કપટી સર્જન ને દુર્જન, એક હારું ને એક કપટી, એક હાચું ને એક ખોટું. દરેક વસ્તુની બે પાસા છે, મારા દેવની બે પાસું છે. એક માતા હારી હોય ને એક મેલી હોય. મેલી હોય ને કુતુબથી મતલબ હોય, કાલ વાત થઈ ગઈ પૂરી, કોમ થઈ ગયું, that's it. પણ ના કોશી આ ગોડી છે, ગોડીમાંથી ટાઈ કરું અને કમ્પ્લીટ કરીને નાનું દ્વાળામાં મોરાલની જહુ નહીં બોલી લ્યા. હું શેન ભવાની જહુ બોલતી છું લ્યા, હું કુંભારાની માતા બોલતી છું. અને મજા બનાવવું પડે. એક દોરાલ અને બે અગરબત્તીનું પોણી પાજે ઘરે જઈએ. આ પેટમાં જેટલું હોય કાઢીને નોખું તો મારું નોમ માતાને. જા કોઈ વિધિની જરૂર નહીં, કોઈ ટાળાની જરૂર નહીં. ખાલી બે અગરબત્તીનું પાણી મારી મોરાલવાણીનું નોમ લેજે, જો ઉલટી કરે ને બહારના ઘડું તો મારું નોમ ડેરું લે. સભાવાળો આવું હું માતા કોશું, આવું હું જેવ કોશું લે. ભાઈ રેડી થઈ જતા, ચિંતા છોડી મેં બે અગરબત્તી ચાલુ કરી. દુનિયા જ જેવી છે, જગત જબરું છે મારી.
એ તો કોણ પાછળ પાડે?
પાછું કરજો.